તમે જે શક્તિમાન કંપનીનું રોટાવેટર જોઈ રહ્યા છો, સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ રોટાવેટર તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હું તમને રોટાવેટરની બધી ડિટેલ આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો. બાકી બધી માહિતી આ વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ રોટાવેટર પણ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. રોટાવેટર 2થી 2.5 વર્ષ જૂનું છે, એટલે કે 2થી 2.5 વર્ષ વાપરેલું આ રોટાવેટર પણ સાવ ઓછું વાપરેલું છે. કન્ડિશન આખું કંપની કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે. અને વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે તમે રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો. બ્લેડનું કન્ડિશન પણ એકદમ સારું છે. આ રોટાવેટર 5.5 ફૂટનું જોવા મળશે, 5.5 ફૂટનું અને 2થી 2.5 વર્ષ વાપરેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત અંદાજિત 88,000 રાખવામાં આવેલી છે, જેમાં થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. હવે તમારે આ રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ રોટાવેટર તાલુકો છે તળાજા, જિલ્લો છે ભાવનગર અને મોટા ઘાના ગામે તમને રોટાવેટર જોવા મળશે. તમારે આ રોટાવેટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 78618વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.